તમારી પાસે તાકાત નથી ખોટું બાંધકામ કરી લીધું છે ને કાઢવાની અને પતરાનું ખાલી સાયો કરવા રાખ્યું હોય એટલે તમારે બધાને નોટિસ આપો હું તો ઝાક ધમકી આપો કાઢી નાખજો એટલે હાલો મારી ભેગા અમરેલીમાં તમને દેખાડું પચીસ ટકા છે ખોટું બાંધકામ પોલીસ ને આરે લઈ નીકળી પડો છો દબાવા બધાઈ ને અને કહી દઉં છું આ રોડ ઉપર કોઈ એટલે કોઈ કાઢતા નહીં તમને લેખિત નોટિસ હું આપે તો અત્યાર સુધી અને નોટિસ આવે ને એટલે મને કહેજો આ ઉભી લાઈન છે કેટલા વર્ષો થી કરી દીધી છે આમ આડી લાઈન છે તમને ભ્રષ્ટાચાર થાય છે રોડ બને છે ગટર નો બસો કરોડ નો ભ્રષ્ટાચાર છે જ્યાં તમે કોઈ બોલતા નથી બધાય જ થાય છે વરસાદ આવે એટલે ઘરમાં પાણી નીકળે છે ગટરના બધાય ને શાંતિ થી ધંધો કરે છે એને તમે શું કહેવાય ધસવા નીકળી ગયા છો બોલતું નથી એટલે કોઈ બધા ના તીખા ખુલશે આ રોડ ઉપર કોઈ કરી

અમિતભાઈ વાળા થઈ ગયા પ્રફુલ વાળા કાઢતા નો હું વાર કાઢી નાખી તમારો કોઈ પૂછાવી નો મને પૂછાવી નો કાઢ્યું તો